તો મિત્રો, આપણું આઈસર ભરાઈ ગયું, તો હવે અહીંયાથી નીકળીએ. તો જુઓ, અહીંયા ડીઝલ પુરાવા આવી ગયા, તો ડીઝલ પુરાવી લઈએ પહેલા.
અંદર થોડી અંદર આ કાં તો પાણી પાણી.
હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે, તો આપણે ગાડી ભરવા જવાનું છે અસલાલી. તો જઈએ પહેલા અસલાલી, જોઈએ શું માલ છે, ક્યાંનું ભરાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જઈએ પહેલા આપણે ગાડી ભરવા માટે, મળીએ અસલાલી જઈને. તો જો, અહીંયા પહોંચી ગયા આપણે અને અહીંયા લગાવી દીધી આપણી ગાડી અને આની અંદરથી ભરવાનું છે. હજી કોઈ આયા નથી. વાગ્યા છે 9:30, બધા આવશે 10, 10:30, પછી માલ ભરાશે. તો જોઈએ શું માલ ભરે છે અને ક્યાંનું ભરાય છે. તો ગાડી તો આપણે લગાવી દીધી. તો હવે જઈએ ક્યાંક ચા પાણી કરવા. ચા પાણી કરીને આવીને ગાડી સાફ સુફ કરીએ, ત્યાં સુધી બધા આવી જાય એટલે જોઈએ કેટલો ટાઈમ લગાડે છે ભરવામાં. તો જુઓ, અહીંયા ભરવાનું ચાલુ થઈ ગયું. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં. તો મિત્રો, આપણું આઈસર ભરાઈ ગયું, તો હવે અહીંયાથી નીકળીએ. તો મિત્રો, જુઓ, આપણે ગાડી તો અસલાલીથી ભરી નીકળી ગયા અને અત્યારે રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો રિંગ રોડનો નજારો કંઈક આ રીતનો આવે છે આજે. અને મિત્રો, આપણે ગાડી ભરાઈ દીધી ત્યાં સુધી ત્યાં આગળ જમીન આવતા રહ્યા, એટલે આપણે જમવાનો પણ પ્રોગ્રામ પતી ગયો છે. તો હવે આપણે ગાડીને જમાડવાની બાકી છે. તો આગળ પેટ્રોલ પંપ આવશે, ત્યાં આગળ પેલા ડીઝલ બીઝલ પુરાઈ દઈએ, પછી આપણે જર્ની સ્ટાર્ટ કરીએ આગળની, બરાબર. અને મિત્રો, આપણે જે આ માલ ભર્યો એ ખાલી કરવા જવાનું છે સાણંદ જીઆઈડીસીમાં. ટાટા નેનો પ્લાન્ટની આજુબાજુમાં બોલ ચોકડીની અંદર કંઈક છે ખાલી કરવાનું. તો આપણે જવાનું છે ખાલી કરવા સાણંદ જીઆઈડીસી. તો જોઈએ અને કેટલા વાગે પહોંચીએ છીએ અને કઈ રીતે ખાલી કરે છે, તો બતાવું આગળ આગળના વિડીયો તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ધીમે ધીમે ચાલ્યા જઈશું હવે આપણે આપણી મંજિલ બાજુ. તો જુઓ, અહીંયા ડીઝલ પુરાવા આવી ગયા, તો ડીઝલ પુરાવી લઈએ પહેલા.
મિત્રો જુઓ, આપણે ત્યાંથી તો ડીઝલ પુરાઈને નીકળી ગયા અને અત્યારે આવી ગયા સનાથલ ટોલ ઉપર. તો ટોલ ઉપર ટ્રાફિક લાગે છે, જુઓ ફૂલ ટ્રાફિક લાગે છે. લગભગ 10 મિનિટથી તો આપણે લાઈનમાં હતા. તો જોઈએ હજુ કેટલો ટાઈમ લાગશે. જે સાઈડ જુઓ એ બાજુ બધે ટ્રાફિક જ છે આજ તો. હવે ધીમે ધીમે નીકળીશું ટોલ પાર કરીને, જોઈએ હજી ટોલ ઉપર કેટલો ટાઈમ લાગશે. 15 મિનિટ પછી અત્યારે નંબર આવ્યો આપણો, અત્યારે ટોલ ઉપર પહોંચી ગાડી. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ટોલ કપાઈને સનાથલ ચાલે આવીએ છીએ અને પહોંચવા આવ્યા છીએ આપણે તેલાવ. આ છે તેલાવ ગામ. તેલાવ ગામનો નજારો કંઈક આ રીતનો આવે છે. જો મિત્રો, સાણંદ બાયપાસ રસ્તો અત્યારે સારો થઈ ગયો, નહીતર આ રસ્તા ઉપર પેલા એટલો બેકાર હતો કે ચોમાસામાં તમે નીકળો એટલે તમને વધુ નહીં, આ બાયપાસ પાર કરતા કરતા મિનિમમ લગભગ 5 થી 7 ગાડીઓ ફસાઈ ગયેલી જોવા મળે. એક ભાઈએ સ્પેશિયલ ગાડીઓ કાઢવાનો ધંધો કરી દીધેલો. એમનું જેસીબી હતું, સ્પેશિયલ અહીંયા જ રાખતા અને દરેક જગ્યાએ આ રોડ વચ્ચે થાંભલા દેખાય કે અત્યારે હાલમાં તમને નંબર લખેલા જોવા મળશે એ ભાઈના. ગમે ત્યાંની ગાડી ફસાય એટલે ફોન કરી દેવાની, એમનું મશીન આવી જાય, ગાડી કાઢી આલો, 1500-1000 રૂપિયા લઈ લે. એમનું કામ જ એ હતું. અત્યારે તો જો કે રસ્તો સારો થઈ ગયો એટલે કઈ તકલીફ નહીં પડતી. તો જો મિત્રો, આપણે બાયપાસ પાર કરીને આવી ગયા વિરમગામ હાઈવે ઉપર અને આપણે જીઆઈડીસીમાં જવાનું છે એટલે અહીંયાથી લઈ લઈશું ખાલી સાઈડ. તો મિત્રો જુઓ, આપણે સાણંદના રસ્તામાં ચાલ્યા જઈએ છીએ જીઆઈડીસી વાળા. આ રીતનો ડબલ લાઈન રસ્તો છે, આવક જાવક.
અને મિત્રો, આપણે કાલે એક જગ્યાએ ગાડી ભરવા ગયા હતા, તો ત્યાં આગળ એક બીજી ગાડી જોડે હતી મારા મિત્રને, તો એની ગાડી ભરી, એમાં ખાલી કરવા ગયા, ત્યાં આગળ ત્યાં ગાડીમાં પૈસા નીકળ્યા, તો એમને તો પૈસા કાપી લીધા ભાડામાં. તો ભાડામાં પૈસા કપાયા એટલે ગાડીવાળા ડ્રાઈવરના પગારમાં કાપ્યા. તો મતલબ આ રીતે હવે આ થયું. એને ડ્રાઈવરે કીધું કે આ ગાડી ભરી તો મને કહેવું જોઈએ તમારે કે ભાઈ, તમે માલ કાઉન્ટિંગ કરો, બરાબર? તો તમે મને કીધું હોત તો હું માલ કાઉન્ટિંગ કરવા ગયો. આપણે તો તમારે મને કહેવું જોઈએ કે જગ્યાએ તમે માલ કાઉન્ટિંગ કરાવે નહીં, ભરાય નહીં, તમારી રીતે ભર્યો તો પૈસા નીકળ્યા, તો હવે તમે મને કહો તો હું કઈ રીતે જવાબ આપું? ભાડામાંથી કાપી લીધા, તો ગાડીવાળાએ તો આના કાપી લીધા ડ્રાઈવરના પગાર. અને આ રીતે બધું અમારા દુનિયામાં ચાલે છે. ડ્રાઈવર કોઈ બી હોય, મતલબ દરેક જગ્યાના નિયમ અલગ હોય છે. કોઈ જગ્યાએ 12-13 હજાર પગાર આપતા હોય તો 300-500 રૂપિયા બધું આપતા હોય, જે રીતે હોય એ રીતે, અથવા તો 25-30 હજાર ફિક્સ પગાર હોય. અને એમાંથી ડ્રાઈવર જો આવી રીતે 12 હજાર 13,000 કાપી લે તો પછી ડ્રાઈવર લઈને શું જાય? તો ડ્રાઈવર મતલબ દરેક જગ્યાએ કોઈ બી ડ્રાઈવર હોય તો સામાન્ય માણસ જ હોય કે આ ગાડા આવા બધા ચલાવે. નહીંતર કોઈ આવા નેતા એમએલએ એવાના છોકરા કોઈ આવા ગાડા ચલાવવા ના આવે, મતલબ સામાન્ય બધા માણસો આવતા હોય. અને એ રીતે આ બધું ચાલતું હોય તો પછી ડ્રાઈવરો શું કમાય? તો જો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા. આગળ આવશે કોકા કોલા કંપની, ત્યાંથી આપણે લોકેશન ચાલુ કરીને જશું આગળ. તો જઈએ સીધા પેલા કંપનીએ, જોઈએ કેટલો ટાઈમ લાગે છે પછી ત્યાં પહોંચવામાં. તો જુઓ મિત્રો, આપણે અહીંયાથી લઈ લેવાની છે ખાલી સાઈડ કોકા કોલા બાજુ. આવી ગયા સાણંદ જીઆઈડીસીમાં. અને જો અહીંયા આપણે લોકેશન પણ ચાલુ કરી દીધું છે, એટલે વાંધો નહીં આવે. લોકેશનમાં હજી લગભગ 3 કિલોમીટર જેવું બતાવે છે. તો કંઈ નહીં, આપણે જઈએ લોકેશન ઉપર પહેલા કંપનીએ. ત્યાં કંપનીએ જઈને જોઈએ કઈ રીતની કંપની છે, કે કારખાનું છે, કે ગોડાઉન છે, કે કેટલો ટાઈમ ખાલી કરવામાં લગાડશે. અને આ છે મિત્રો કોકા કોલા, મતલબ ઠંડા પીણાની કંપની. તો આપણે નીકળીએ હવે લોકેશન ઉપર. આગળ લોકેશન આપણું લાગેલું છે, જુઓ આ છે સાણંદ જીઆઈડીસી.
અંદર
તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું અને આ કંપનીની અંદર ખાલી કર્યું હતું આઈસર આપણું. તો જુઓ, કમ્પ્લીટલી ખાલી થઈ ગયું અને આપણું સહી સિક્કોનું ભાડું આવી ગયું છે. તો હવે આપણે અહીંયાથી નીકળીશું. તો હવે આપણે નીકળીએ આગળ. તો મિત્રો જુઓ, આપણે ખાલી કરીને આવી ગયા બહાર અને અત્યારે આપણે ચાલી સાણંદ જીઆઈડીસીમાં. તો આ બધું સાણંદ જીઆઈડીસી બહુ મોટા પાયાની છે. બધી અલગ અલગ જાતની કંપનીઓ, રાન તેલ બધું બહારની કંપનીઓ બહુ આવી છે અહીંયા આગળ. બધી બહારની જ કંપની છે. ટાટા, ટાટા નેનો પ્લાન્ટ, આ તે બધી એ ટુ ઝેડ કંપનીઓ છે અહીંયા. મતલબ આમ એક જતા સારું છે અને એક જતા નથી સારું. કઈ વાંધો નહીં, આપણે તો ક્યાં રોજ આવું, ગાડી ભરી ખાલી કરી ક્યાં. હવે આપણે ધીમે ધીમે નીકળીએ આગળ. પેલા ક્યાંક મસ્ત ચા પીવાની ગણતરી છે, તો આટલામાં તો ક્યાંય સારી ચા નથી મળતી. તો ટોલ ટેક્સ બાજુ જઈએ પેલા બહાર, પછી સાણંદ હાઈવે ચડીને ક્યાંક ચા પાણી કરીએ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે આવી ગયા સાણંદ હાઈવે ઉપર અને અહીંયાથી આપણે યુ ટર્ન લઈને પાછી વારી લઈશું ગાડી. એક પ્રોગ્રામ હતો ગાડી ભરવાનો, પણ એમાં કંઈ ભાડું બરાબર બંધ બેસ્યું નહીં એટલે આપણે ના ભરી. તો હવે અહીંયાથી ખાલી ખાલી જશું. તો અહીંયાથી પહેલા યુ ટર્ન લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે સાણંદનો બાયપાસ પાર કરી લીધો અને હવે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ અને આવી ગયો આપણો સાણંદ વિરમગામ હાઈવે. અહીંયાથી લઈ લઈએ પહેલા હાઈવે બાજુ. તો જુઓ મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાકરોલ ટોલ પ્લાઝા ઉપર. ને સાંજનો નજારો કંઈક આ રીતે આવે છે ટોલનો. હવે ધીમે ધીમે ટોલ પાર કરીએ પેલા. તો જુઓ મિત્રો, ટોલ પાર કર્યા પછીનો નજારો કંઈક આ રીતનો આવે છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 9:30 અને આપણે આવી ગયા ઘરે. ગાડી આપણે લગાવી દીધી પાર્કિંગમાં. તો હવે અહીંયા જમીને સુઈ જઈશું.
તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.
તો ગાઈસ, આ છે મારો ગેસનો કંપાસ. દેખો, આ
જૈનમ કંઈક બતાવે છે.
બટન એમને માલ્યું. આ સોલવાનું, આ ઊંચું કરવાનું, આની અંદર આવું હશે અને પાછળ આવું હશે. તો મળીએ એક બીજા વિડીયોમાં. શનિવારે નવો કેલ્ક્યુલેટર વાળો કંપાસ લાવશું, તો સોમવારના વિડીયોમાં દેખાડશું.
ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં.
તા લગીનમાં પપ્પા રવિવારે વિડીયો ઉતારશે, તાણે દેખાડશે. Bye bye, good morning.